અરવલ્લી જીલ્લાના ભિલોડા તાલુકા પોલીસ સ્ટેશને વિદ્યાર્થીઓએ મચાવ્યો હોબાળો. પાંચસો ઉપરાંત વિદ્યાર્થીઓ રેલી કાઢી પહોંચ્યા પોલીસ સ્ટેશને. વિદ્યાર્થીઓએ ઉગ્ર નારેબાજી સાથે કર્યો ભારે વિરોધ. મૌટાંડાના ધોરણ બારની વિદ્યાર્થીનીએ આપઘાત મામલે કરવામાં આવ્યો વિરોધ. શિક્ષકની હેરાનગતિથી વિદ્યાર્થીએ આપઘાત કર્યાનો કર્યો આક્ષેપ. તો બે દિવસ પહેલા ભવનાથ મંદિર પાસે ડેમમાંથી મળ્યો હતો મૃતદેહ. કેડી ભુદરા નામના શિક્ષક સામે વિદ્યાર્થીઓની તપાસની માંગ. તો કોઈ પણ વાંક વગર ટોર્ચર કરવામાં આવતા આપઘાત કર્યાનો વિદ્યાર્થીઓનો દાવો.
હું પટેલ હિયા બુઢેલીની વતની અને હું પ્રેરણા હાઈસ્કૂલમાં ભણું છું. તે શાળામાં એક વિદ્યાર્થીનું મૃત્યુ થયું છે અને તે મૃત્યુ કેડી સર મુદ્રાના કારણે થયું છે. કેડી સર તેને અગિયારમા ધોરણથી આવ્યો હતો ત્યારથી તેને ટોર્ચર કરતા હતા અને તે વિદ્યાર્થી એકદમ સારો હતો અને તેને શુક્રવારે અપમાનિત કરવામાં આવ્યો અને એમ પણ કહેવામાં આવ્યું હતું કે તું એ તને જેલમાં મોકલવો હોય તે છોકરીનું અપમાન રેપ કરે છે એ રીતે તને જેલમાં મોકલશું અને તારું આખી જિંદગી જેલમાં નીકળી જશે. અને એ છોકરો સામાન્ય પ્રવાહમાં પ્રવાહમાં ભણતો હોવા છતાં તેને વિજ્ઞાન પ્રવાહમાં બતાવવામાં આવે છે. ગમે તે થાય કેડી સરને સસ્પેન્ડ કરો અને અમારા ભાઈને ન્યાય આપો.
તમે આ બાબતે કોઈને રજૂઆત કરી હતી અગાઉ?
આખી સ્કૂલના કેડી સરને બધાને કીધું હતું. પોલીસ પણ આવી હતી શુક્ર શનિવારે.
અગાઉ રજૂઆત કરી હતી કે આના જે મૃત્યુ થયું એના બાદ તમે રજૂઆત કરી છે?
એ મૃત્યુ થયા બાદ.
મારું નામ મીનામા સરસ્વતીબેન જયંતિભાઈ છે. હું ટોડાથી સાયણી ગામની વતની છું.
હા.
દીપક એ મારા ક્લાસનો વિદ્યાર્થી હતો. એનું વર્તન બહુ જ સારું હતું બધાની સાથે, પણ એ સર રોજ એને કંઈક ના કંઈક વાંક કાઢીને ઊભો કરે, રોજ ને રોજ કંઈક ને કંઈક કે, તો એ બિચારો છોકરો કશું બોલતો નહીં, બેહેલો જ રહેતો ને. કાલે તો કાલે નહીં, શુક્રવારે તો એ એની ભૂલ નથી, બીજા છોકરાએ બૂમ પાડી હતી તો એને એને જ કે ઊભો કરવો પડે.
કયા શિક્ષક કયા શિક્ષકે?
કેડી કેડી સર ગુજરા.
ઓકે.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.